નમસ્કાર મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમાજ ઉપયોગી અને વિદ્યાર્થીઓને હિતના અલગ અલગ માહિતી આપણે આપણી ચેનલ પર આપી રહ્યા છીએ. પછાત અને નબળા વર્ગના બાળકો માટે સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતી યોજના RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન, ભણતરનો મફત ભણતરનો અધિકાર એવી યોજના ચલાવવામાં આવી રહી છે. દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં આ RTE હેઠળના એડમિશન શરૂ થતા હોય છે. તો ગવર્મેન્ટ દ્વારા અને DO કચેરી દ્વારા જે RTEની વેબસાઇટ છે તેના પર એક્ટિવિટી જોવા મળી રહી છે અને RTE Admission 2025ના ડોક્યુમેન્ટનું લિસ્ટ મુકાઈ ગયું છે. તો આપણે જોઈએ કે RTEની અંદર એડમિશન લેવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે, આપણે RTEનું એડમિશનનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે અને RTEનું એડમિશન ફોર્મ ભરતી વખતે શું શું આપણે ધ્યાનમાં રાખવું પડશે. રાઇટ ટુ એજ્યુકેશન જે RTEની વેબસાઇટ છે તેના પર કેટેગરી વાઇઝ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એટલે કે RTEના એડમિશનમાં અલગ અલગ કેટેગરીને પ્રાથમિકતા આપવામાં આવી છે. જે આપણે જોઈએ કે સૌપ્રથમ જે અનાથ વર્ગના બાળકો છે તેને સૌપ્રથમ પ્રાયોરિટી આપવામાં આવે છે. ત્યારબાદ સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળા બાળક, જે અનાથ આશ્રમમાં રહેતા હોય અથવા સંરક્ષણ હેઠળ રહેતા હોય તે બાળકોને પ્રાયોરિટી આપવામાં આવશે. ત્યારબાદ બાળગૃહમાં રહેતા બાળકોને પ્રાયોરિટી આપવામાં આવશે. ત્યાર પછી બાળ મજૂર અને સ્થળાંતરિત મજૂરોના બાળકોને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યારબાદ મંદબુદ્ધિ, અમુક રોગોથી પીડિત અથવા તો શારીરિક વિકલાંગ હોય તેવા બાળકોને પ્રાથમિકતા આપવામાં આવશે. ART anti રેટ્રોવાયરસ થેરાપીની સારવાર લેતા બાળકોને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યારબાદ ફરજ દરમિયાન શહીદ થયેલા જે અધિકારીઓ હોય તેના બાળકોને પ્રાથમિકતા આપવામાં આવશે. જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય, સંતાનમાં માત્ર દીકરી હોય તેવી દીકરી, એટલે કે જે વાલીઓને એક જ દીકરી છે અને તેના માટે સિંગલ ચાઇલ્ડ એટલે એક જ દીકરી હોવાનું જે મ્યુનિસિપાલિટી દ્વારા પ્રમાણપત્ર બનાવેલું હશે તો તેને અગ્રિમતા આપવામાં આવશે. રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીઓમાં અભ્યાસ કરતા બાળકો, એટલે કે જે બાળકને આપણે બાળ મંદિરમાં મોકલીએ છીએ તે આપણે આંગણવાડીમાં જો એનો અભ્યાસ પૂરો કરાવ્યો છે, એટલે કે જે આંગણવાડીના વર્ષો નક્કી કરેલા હોય 2.5 વર્ષ કે 3 વર્ષ તે કમ્પ્લીટ કરાવેલા છે તો તેને પણ વધારે પ્રાયોરિટી આપવામાં આવશે. 0થી 20 આંક ધરાવતા તમામ કેટેગરી SC, ST, ABC, general અને અન્યના BPL કુટુંબના બાળકો, જે લોકો પાસે BPL pass હશે તેને પણ અગ્રિમતા આપવામાં આવશે, એટલે કે એના ચાન્સ વધારે રહેશે. અનુસૂચિત જાતિ એટલે કે SC, અનુસૂચિત જનજાતિ એટલે ST કેટેગરીના બાળકો, એટલે કે જે અનામત જૂથમાં જે આવે છે તે બાળકોને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ સામાજિક શૈક્ષણિક રીતે પછાત, અન્ય પછાત, વિચરતી વિમુખ જાતિના બાળકો એનટીડીએનટી અને એનો કરે તે, એટલે કે જે ઓબીસી વર્ગના છે અને એનટીડીએનટીમાં જે લોકો આવે છે ત્યારબાદ એને અગ્રિમતા આપવામાં આવશે. સામાજિક ને શૈક્ષણિક પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, વિચરતી અને વિમુખ જાતિના બાળકો એનટીડીએનટીમાં એસ કરે છે તે, એટલે કે એનટીડીએનટીમાં આવતા હોય અને એનટીડીએનટીમાં ન આવતા હોય એ બાળકોને અગ્રિમતા આપવામાં આવે છે. ત્યારબાદ જનરલ કેટેગરી, બિન અનામત વર્ગના ઈડબ્લ્યુએસમાં જે બાળકો આવતા હોય તેને અગ્રિમતા આપવામાં આવશે. તો આવી રીતે અલગ અલગ અનાથ બાળકોથી ચાલુ કરી અને જનરલ કેટેગરીના બાળકો સુધી 14 નંબર સુધી અલગ અલગ પ્રાયોરિટી આપવામાં આવશે. સૌપ્રથમ અનાથ બાળકોથી ચાલુ કરી અને છેલ્લે લાસ્ટમાં અનામત અને બિન અનામતના બાળકોને એડમિશન આપવાની કાર્યવાહી થતી હોય છે. તો આપણે જોઈએ કે આ બધા કેટેગરીના બાળકો માટે કયા કયા ડોક્યુમેન્ટ વેબસાઇટ ઉપર આપણે અપલોડ કરવાના રહેશે. તો તેમાં સૌપ્રથમ છે જન્મનું પ્રમાણપત્ર, એટલે કે જન્મ તારીખનો દાખલો. જે આપણે હાલમાં નવી જે સિસ્ટમ આવી છે કે બાળકનું નામ, પિતાનું નામ અને એની સરનેમ, એ પૂરું નામ અને અંગ્રેજીમાં હોવું જોઈએ, એ રીતે આપણે આખો દાખલો વ્યવસ્થિત બનાવેલો તે આપણે અપલોડ કરવાનો રહેશે. નંબર 2, રહેઠાણનો પુરાવો, એટલે કે રહેઠાણના પુરાવામાં જો પોતાનું મકાન હોય તો લાઇટ બિલ, વેરા બિલ અને જો પોતાનું મકાન છે અને લાઇટ બિલ, વેરા બિલ પોતાના નામે ન હોય તો આધાર કાર્ડની એડ્રેસ, આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં એડ્રેસ પણ જે જ્યાં રહેશે ત્યાંનું હશે તો પણ ચાલશે. નંબર 3, જો અનાથ બાળકનું અહીંયા કેટેગરી છે એટલે ચાઇલ્ડ વેલફેર કમિટી, એટલે કે અનાથ બાળક જ્યાં રહેશે તેનું જે ડોક્યુમેન્ટ હોય છે તે ડોક્યુમેન્ટ પણ અહીંયા રજૂ કરવાનું રહેશે. બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એટલે કે જે બાળક છે એનો એક ફોટો જોઈશે. અને પાંચમા નંબર ઉપર માતા પિતાના આધાર કાર્ડ અને વાલીનો સહીનો નમૂનો, એટલે કે માતા પિતાના આધાર કાર્ડ અને તેનો સહીનો નમૂનો આપણે રજૂ કરવાનો રહેશે. તે ઉપરાંત આપણે જોઈએ કે જે વધારે વધારે જનરલ ડોક્યુમેન્ટ જેમાં જોઈએ છે, જે આપણે જોઈ લઈએ કે તે આપણે કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. મોસ્ટ ઓફલી આપણે ઓબીસીમાં જોઈએ તો ઓબીસીના જે ડોક્યુમેન્ટ છે તે લગભગ બધાની અંદર કોમન ડોક્યુમેન્ટની કેટેગરીમાં આવી જશે. તો જો કોઈ જાતિ વાઇઝ અનામતનો લાભ લેતા હોય તો તેમાં જાતિનો દાખલો રજૂ કરવો પડશે. જો તમે બીપીએલ પાસ તમારી પાસે છે તો તમારા આવકના દાખલાની જરૂર રહેશે નહીં અને તમારે બીપીએલ પાસ રજૂ કરવાનો રહેશે. એવી રીતે આપણે અહીંયા કોમન જોઈ લઈએ કે કોમન બધાને ડોક્યુમેન્ટ કયા રજૂ કરવામાં રહેશે. તો કે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવામાં આધાર કાર્ડ અથવા લાઇટ બિલ અથવા વેરા બિલ. પછી આવકનો દાખલો, ખાસ કરીને આવકનો દાખલો તારીખ 1/4/2021 કે તે પછીનો. અહીંયા તારીખ જે આપવામાં આવી છે એ તારીખ પછીનો દાખલો હશે તે જ માન્ય ગણવામાં આવશે. અને જો ભાડે રહેતા હોય તો ભાડા કરાર અહીંયા નોટરીરાઇઝ ચાલતો નથી, રજિસ્ટર ભાડા કરાર રજૂ કરવાનો રહેતો હોય છે. પાન કાર્ડ હોય તો પાન કાર્ડ રજૂ કરવાનું, જો રિટર્ન ભરતા હોય તો છેલ્લા વર્ષનું રિટર્ન ભરવાનું, અને જો પાન કાર્ડ નથી અથવા રિટર્ન નથી તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આવે છે, તે ડિક્લેરેશન ફોર્મ પણ ભરવાનું રહેતું હોય છે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને માતા પિતાના વાલીનો સહીનો નમૂનો અને એના આધાર કાર્ડની જરૂર અહીંયા પડશે. અહીંયા સૂચના આપવામાં આવી છે કે આ ડોક્યુમેન્ટ જે તમારે અપલોડ કરવાના છે તેની અંદર શું શું ધ્યાનમાં રાખવાનું છે. ઓનલાઈન ફોર્મમાં માત્ર ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એટલે કે જ્યારે તમે ફોર્મ ભરવા બેસો છો અથવા ફોર્મ ભરવા કંઈ જાઓ છો તો તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના છે, ઝેરોક્સ કોપી લઈ જવાની નથી. જ્યારે સ્કેનિંગ કરવામાં આવે તો ઓરિજિનલ ડોક્યુમેન્ટથી તે સ્કેન કરીને અપલોડ કરવાના છે. ઝાંખા ઝેરોક્સ કોપી ના વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ થયેલ હશે તો ફોર્મ રિજેક્ટ થશે. જો તમારા જે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ છે તે ઝાંખા હશે તો તમારું ભરેલું ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. જેપીઈજી અને પીડીએફ ફોર્મેટ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના, એટલે જેપીજી ફાઇલમાં અને પીડીએફ ફાઇલમાં જ આ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ 450 કેબીથી ઓછી સાઇઝ રાખી અપલોડ કરવાના રહેશે. એટલે કે એની સાઇઝ આપવામાં આવી છે કે 450 કેબી સુધીની સાઇઝના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. રહેઠાણનો પુરાવો, જો ભાડા કરાર રજિસ્ટર્ડ હોય તો એક કરતાં વધારે પેજ પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાના, જેથી સાઇઝ 5 એમબીની નાની રાખવી. એટલે કે અહીંયા નોટરીરાઇઝ ભાડા કરાર ચાલતો નથી અને જો તમે ભાડે જ રહેતા હો અને ભાડા કરારમાં રજિસ્ટર ભાડા કરાર કરાવ્યો છે તો તમારે પીડીએફ ફોર્મેટમાં 5 એમબી સુધીની સાઇઝનો આપવાનો છે. અહીંયા મારે ખાસ સૂચના આપવાની છે, જો તમે ભાડે રહો છો અને તમે ભાડા કરાર નથી કરાવતા, જો ભાડે રહેતા હો તો પણ તમારું જે આધાર કાર્ડ છે તે આધાર કાર્ડ તે એડ્રેસ પરનું છે તો તમારે કંઈ ભાડા કરારની જરૂર પડતી હોતી નથી, કારણ કે આધાર કાર્ડ છે એ રહેઠાણના પુરાવા તરીકે માન્ય ગણવામાં આવે છે. અને જો તમારી પાસે આધાર કાર્ડનું એડ્રેસ પણ મિસમેચ છે તો તમારે ભાડા કરાર ના છૂટકે બનાવવો પડશે અને એ ભાડા કરાર પણ રજિસ્ટર્ડ ભાડા કરાર બનાવવાનો છે, જે મામલતદાર કચેરીથી આપણને બનતો હોય છે. તો આવી રીતે આરટીઈની વેબસાઇટ પર આ જે આપણે ડોક્યુમેન્ટ જમા કરવાનું છે તેનું લિસ્ટ આપી દેવામાં આવ્યું છે. તો વહેલી તકે જે વિદ્યાર્થીઓ આરટીઈમાં એડમિશન લેવા માગતા હોય તે અલગ અલગ ડોક્યુમેન્ટ જે આપવામાં આવે છે, લાગુ પડતા હોય તે ડોક્યુમેન્ટની વ્યવસ્થા કરવાની રહેશે. અને મારા અંદાજ પ્રમાણે ફેબ્રુઆરીના એન્ડ સુધી કદાચ આની જાહેરાત થાય તેવી શક્યતા રહેલી છે. તો આ માહિતી તમને ઉપયોગી નીવડે અને તમારા સગા સંબંધીઓ જે જરૂરિયાતમંદ લોકો છે તેના સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.